તો જય શ્રી રામ મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં તમામ પરંપરા હોય કે માન્યતા, સૌનું મહત્ત્વ સરખું છે. ઋષિમુનિઓના સમયની સાથે શિખા રાખવાની પરંપરા છે. હાલ પણ બ્રાહ્મણ સમાજમાં માથે શિખા રાખવાની પરંપરા કાર્યરત છે. હિન્દુ ધર્મમાં મસ્તક પર તિલક કરવાનો અને સાથે માથે ચોટલી રાખવાની પરંપરા છે. હિન્દુ ધર્મની તમામ માન્યતા અને પરંપરાનું વિશેષ મહત્ત્વ રહેલું છે. ધાર્મિક માન્યતા અનુસાર હિન્દુ ધર્મમાં વ્યક્તિના જન્મથી લઈને મૃત્યુ સુધી સોળ સંસ્કાર વિશે જણાવવામાં આવ્યું છે. આ સોળ સંસ્કારમાં મુંડન સંસ્કાર પણ હોય છે. મુંડન સંસ્કાર દરમિયાન બાળકોના માથે થોડા વાળ રાખવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ચોટલી રાખવી ખૂબ જ જરૂરી છે. શિખાનો આકાર ગાયના ખૂરના આકાર જેવો હોવો જોઈએ. ધાર્મિક ગ્રંથ અનુસાર રાહુ અને કેતુની અશુભ અસર પડે તો શિખા રાખવાથી લાભ થાય છે. વિજ્ઞાન અનુસાર જે જગ્યા પર શિખા રાખવામાં આવે છે તે સ્થાન પર મનુષ્યના દિમાગનું કેન્દ્ર હોય છે. માનવામાં આવે છે કે આ સ્થાન પરથી વ્યક્તિના શરીરના અંગ, બુદ્ધિ અને મન નિયંત્રિત થાય છે. જેથી આ સ્થાન પર શિખા હોય તો સહસ્ત્રાર ચક્ર જાગૃત થાય છે. આ ઉપરાંત શરીરના અંગો, બુદ્ધિ અને મન યોગ્ય પ્રકારે નિયંત્રિતમાં રહે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દો.